નમસ્કાર મિત્રો, તો મોરબીમાં સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં ચાલતી જીગ્નેશ દાદાની ભાગવત કથા સાંભળવા જતા વૃદ્ધા અને તેના પરિવારની નજર ચૂકવી કોઈ ગઠિયો એંસી રૂપિયા હજારની કિંમતના સોનાના ચેઇનની ચોરી કરી ગયાની શિક્ષકે ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી ગઠિયાને પકડી લેવા કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ મોરબી રોડ પર હિતેશભાઈ રમેશભાઈ ડોલરે ફરિયાદ કરી હતી. જણાવ્યું હતું કે સુરત રહેતા મારા બહેનના સાસુ જિગ્નેશ દાદાની કથા સાંભળવા માટે ગયા હતા. કથા પૂર્ણ થયા બાદ જિગ્નેશ દાદાને મળવા તેમની કાર પાસે ગયા હતા, પરંતુ ભીડ વધારે હોવાથી એક ગઠિયાએ તેમના ગળામાં રહેલ કિંમત એંસી હજારનો સોનાના હારની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ સ્ટેશનને દોડી ગયા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે.